નવરાત્રિમાં માની ભક્તિ તેમજ અનુષ્ઠાન પણ કરે છે. ત્યારે આ દિવસોમાં માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ રહેલી છે. ભક્તો માતાજીના મંદિરે ચાલીને તેમજ સાયકલ લઈને તેમજ સંઘ લઈને આવે છે. જ્યારે માતાજીને શ્રીફળ, ચૂંદડી, સાકર, લાપસી જેવા વિવિધ પ્રસાદ પણ ધરાવે છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલ મા ચામુંડા માતાજીના મંદિરે હજારો દર્શનાર્થી આવે છે. આ મંદિરે આખું વરસ લોકો દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને આસો સુદ નવરાત્રિ તેમજ ચૈત્રી નવરાત્રિ અને પૂનમ ઉપર દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળે છે. આ જગ્યા ઉપર ગુજરાત તેમજ ગુજરાતની બહારથી પણ વધુ લોકો આવે છે. સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે આ ચોટીલા છે. મંદિર દ્વારા મહાપ્રસાદ પણ લોકોને મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવે છે. ભક્તો મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. નવરાત્રિમાં આઠમ ઉપર હવન પણ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આરતી રોજ વહેલી સવારે પાંચ વાગે અને સાંજે સૂર્યાસ્ત બાદ કરવામાં આવે છે. ડુંગર ઉપર સાંજની આરતી બાદ રાત્રે માતાજીનો દરબાર ભરાય છે, જેમાં ચોસઠ જોગણી અને કાલ ભૈરવ પણ હોય છે. માતાજી બધાને હુકમ કરીને પોતાના ભક્તોના કામ કરવા માટે આદેશ કરે છે અને તે માટે આરતી પત્યા બાદ રાત્રે ડુંગર ઉપર રહેતું નથી તેવી માન્યતા છે.
મેં રજોડાથી પગપાળા છેલ્લા પંદર વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં ચાર દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા પંદરથી વીસ, એક વીસ પચીસ માણસનો અમે સંઘ છીએ, બરોબર.
પદયાત્રા.
પદયાત્રા કરીએ છીએ. અમને
બે હજાર બે હજાર દસ.
અમારે ઓછામાં ઓછા એકસો ને પિસ્તાલીસ કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. એકસો પિસ્તાલીસ કિલોમીટર અંતર છે અને ચાર દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ.
કેવું લાગ્યું આજે પહેલા નોરતા દર્શન કરી?
બહુ મસ્ત આનંદ થયો.
બહુ મજા આવી.
માતાની અસીમ કૃપાથી અમને સારું છે બધાને, બરોબર.
ખૂબ દયા.
ખૂબ દયા છે માતાજીની.
માતાજી દરેકની મનોકામના પૂરી કરે છે.
વર્ષોથી માતાજી મનોકામના દરેકની પૂર્ણ કરતા આવ્યા છીએ, બરોબર, અને કરે જ કરે પણ છે.
મનોકામના છે.
આજે ભીડ બહુ સારી છે, ઘણો પહેલાં નોરતો છે એટલે ઘણો અહીંયા માણસ આવ્યું છે, બધું પદયાત્રીઓ આવ્યા છે.
ઘણું મનખા.